ના ના, તમે તમે આવી જાઓ.
આવો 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 આવો. સ્વાગત છે ભાઈ. સિદ્ધિ સિદ્ધિ સિદ્ધિ. વાહ ભાઈ વાહ, ખૂબ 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 ભણો, ખૂબ આગળ વધો બેટા, ખૂબ ભણો, ખૂબ આગળ વધો.
કેમ છો? મજામાં? વાહ ભાઈ વાહ.
તારું તો અંગ્રેજી બહુ મસ્ત છે બેટા, બહુ. જય શ્રી કૃષ્ણ બેન.
કેમ છો?
ભાઈ કેમ છો?
મજામાં? જય શ્રી કૃષ્ણ.
મજામાં? જય શ્રી કૃષ્ણ બેન.
કેમ છો? મજા?
હો, આજ છૂટી
જય શ્રી કૃષ્ણ. સીતારામ. સીતારામ. કેમ મજામાં?
હે?
જય શ્રી કૃષ્ણ ભાઈ.
તારું ઇંગ્લિશ સારું ભાઈ.
આવો.
ઇંગ્લિશ મીડિયમમાં જ ભણો છો? હા બસ. આવો આવો. હા, પછી તો લર્ન એમ થયું કે હવે ચાર કિલોમીટર એટલે છોકરાને મેં ત્યાં ઉભો રાખી દે, પણ તમે બહુ સ્પીડ.
ખબર ને એમાં એમ વાતે મને ખરીદી વાતે વાતે ભરે એમાં ધ્યાન જ નથી.
તને તો જોયેલી લાગે છે તમે. હોસ્પિટલમાં?
હે?
હોસ્પિટલમાં ક્યાંય?
ના ના, અત્યારે કોલેજ ચાલુ છે મારી.
કોલેજ છે તારા જેમ કે
બોર્ડિંગ ના પ્રોગ્રામ આમ કદાચ
એ
કેસ.
એ બોર્ડિંગમાં જાપાન વાળો.
એ તમે શેમાં જોઈએ ખબર?
હા,
જાપાન વાળો છે.
જાપાન ગઈ હતી.
ક્યાંક જોયેલો. બાપા બધા તો મને ઠીક છે, તારો ચહેરો વધારે.
ઓલા ડુમરામાંથી જાપાન માટે સિલેક્ટ થઈ હતી તમે
જાપાન વચ્ચે ગઈ હતી ત્યારે ઘણી હતો.
કદાચ હા હા એ
એવું છે?
હા, અને હું
હા હા.
તમે અહીંયા આવજો.
નતો આહીરનું અંજાર.
બોર્ડિંગ બોર્ડિંગ હા બસ બોર્ડિંગ.
હા, આમાં તું ક્યાંક જોયેલી એકવાર તને.
ના, હા, તે રોહિત.
તમે બાજુ આવજો.
હાલે બેટા, લઈ લે.
હા હા.
લઈ લે.
શું માવડી લે બેન, તમને મળે તમે બાજુમાં બેસો ભાઈ.
વેલ બેસ.
હવે હું સામે બાઈ તે વાંધો નહીં.
હા, બાજુમાં બેસો, બાજુમાં બેસો ભાઈ.
ના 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 ભાઈ, હા વાંધો નહીં મામી. થોડા વેરા એવું.
રજવાડી
ના, રજવાણી આવે તા.
અચ્છા, વ્રજવાણી આવ્યા હતા. ડાન્સ તો ભાઈ જોરદાર કર્યો.
અમે વળી આ મારા શાળા છે અને સાસુ અહીં,
વીડિયો બીજો પપ્પાએ મોકલ્યો તો જોયો.
બરાબર.
તો અત્યારે અમે બે ચાર દિવસ આવી તો એમની મહેમાન ગતિ ઘરે તમે બનાવી લગભગ ખાતા નથી.
હા હા, ના બરાબર.
આ લોકો કે આવો તો અમે તો એક વાર કે એમ પહોંચીએ.
ક્યાં માં નથી દેખાતો?
હે,
કાલે એમણે કીધું તું
એ માં ક્યાં?
મામા માસી ઘરે છે. જમવાનું આની રસી
આજ વળી
હા,
બનાવતી હું ઘરે હતી.
સાડી છે સાઢુ કીધું કે આવો જમવા.
પપ્પાને ફોન હોય પણ આ લોકો આવતા તો
અમે એમ જ કરીએ, અમને
પછી
હાલો આ માર ઘર છે.
કે એમ
કૃષ્ણોત્સવ ને હમણાં જ બસ
હા, માર ઘર.
વિડિયા જોઈ ગયો.
તે મસ્ત માટીના બનાવ્યા વિડીયો આવશે જોજો.
હા, હું મેં મમ્મી નું પિયર ને મારું હાહર મોહારમાં દીધી હું.
માટીના લેડીઝો જ આપણી જાય શિવ મંદિર પાસે જઈને એ બધું બનાવે, કપડા દાગીના બધું પહેરાવે, પછી લઈ આવે,
અહીંયા આ મામા માસી બધા પાહે પાહે. હવે
પીટીઆમાં બધા આવતા ને માસી.
પછી ધારાવાળી દે કૃષ્ણ, અને પછી
ભાઈ મામા તમે
પોર તારે ઘરે હતી ને ઘરમાં
સામે કરતી દીકરીઓ જાય ને
હે?
પોર તારે ઘરે
રમે ને પછી રાખ.
હા, પર મેં ઉપાડ્યા હતા.
હવે
આ નનકા
જોયા તા
રાત્રે પછી બપોર
મામા ને
હમણાં અત્યારે
ને
મામી છે.
થયો પ્રોગ્રામ પૂરો.
અહીંયા જતો
કાલે પછી એનું વિસર્જન એવું હશે.
ના ના, અત્યારે પ્રોગ્રામ અત્યારે
હમણાં જ પૂરો થયો.
બાકી સારું સારું
થઈ ગયો.
આજે કાનુડા પોર
એન્જોય
થોડાક જો
હતો.
કર્યું તમે.
અમે વચ્ચે રોકાવ રહ્યા.
અડધી કલાક કલાક વહેલા આવ્યા તો અત્યારે જુઓ.
ના ગાડી હે પણ તમને મળવાનું ઘણી ટાઈમ થી એમ થતું ફેમિલી સાથે મળીએ
ઓ પ્રભુ સાહેબ ના
હા, હું રોકાવ રહ્યા.
અને ખાસ તમને આમંત્રણ આપી દઉં, તમે આવો.
અચાનક ખબર પડી ને કે તમે વહેલો ફોન કરો કે ભાઈ આવો કાનુડો ઈ બાને જુઓ તમે.
ચોક્કસ પધારો. આનું ડાન્સ ગમે ભલે ગોટીઓ તો પરફેક્ટ હશે ને મેચ્યોર હશે, પણ એના જે મૂવ હોય છે ને આમ બહુ ગ્રેસફુલ હોય, આમ અંદરથી
હા, લેકા ને સરસ. હા
આમ બિંદાસ હોય, એમ બિંદાસ હોય એમ,
આમ જાણે અંદર
હા,
એને આમ કોપી ન કરે એમ.
ઉતરી ગઈ, આજુબાજુ કોઈ છે જ નહીં. આમ આપણે કહીએ ને કે મન મૂકીને, તો એનું પરફોર્મન્સ લગભગ મેં જોયું છે આમ મન મૂકીને આમ દિલથી એમ આમ વારે ઘડી આમ રિટર્ન હું બે ત્રણ વખત જોઉં આખો વીડિયો.
સરસ ડાન્સ. હા, બસ ત્રણ ચાર વાર પપ્પાએ ટીવીમાં ઓલો મિરર કાસ્ટ કરીને બતાવ્યું મને કે આનો જો ડાન્સ જો કે. હા હા, ત્રણ ચાર વાર બતાવ્યું.
ફેસબુકમાં તો હું તમને નિયમિત જોઉં છું, કાંઈ ને કાંઈ પ્રસંગ હોય કોઈ હોય તો એ વિડીયો તમારા આવે જ છે, જોઉં છું.
બપોરે નીકળે આવો નતો પેલે ભાઈ હાલો ને
ત્રણ નો જે આપણે આહિરના કપડામાં હતું મને બહુ ગમ્યું. પપ્પાને કીધું દઈ જ દો મને ભાઈ, મારા યુટ્યુબમાં મેં ગીત બદલાવી અને નાખ્યું.
બહુ સરસ છે. હા, નાખો છે.
મને એમના મામાને પણ બતાવ્યું કે વાહ સરસ. મેં કીધું આ ગીત તો બીજું જ છે, પણ એની સાથે આ બહુ મને તારો બહુ ગમે છે જે આ મૂવ હોય છે ને.
એ કાંઈ આવડે ના આવડે ને વચ્ચે બંધ ના રાખે એમ, પછી કાંઈ કંઈક જોઈન કરી દે.
સાચે આ લોકો તો ભલે અરે પરિપક્વ હોય અને આ લોકો જ એને શીખવાડતા હોય, પણ એનું જે ગ્રહણ શક્તિ છે ને આમ અંદર આમ
હા,
આમ ટેલેન્ટ દેખાય આવે,
એટલે અંદરથી જ
એને એ જ્યારે એના ડાન્સમાં એમ થાય કે આજુબાજુ તમે બે છો જ નહીં હો, ઈ એનું એ રીતનું એમ બસ તમે જે એને આપી દીધું ને એને એ હંડ્રેડ પર્સન્ટ આપવાની કોશિશ કરે છે ને એનો પ્રયાસ એ જ હોય છે.
ટેલેન્ટ દેખાય આવે. હમ એનું આમ અલગ જ થઈ આવે.
એમાં બધું ભૂલી જાય છે કે તમે પણ છો.
કયા સ્ટાન્ડર્ડમાં બેટા તું?
હા, એ અને ત્રણ જણા હોય તો ધ્યાન એના તરફ જાય, આખો આખો વિડીયો એને જોઈને જ કરવો પડે.
સિક્સ્થમાં.
તમને જોવા માટે વિડીયો બીજી વખત જોવો પડે કે તમારું પરફોર્મન્સ કેવું છે.
રઘુભાઈના ઘરે.
કેવું લાગે નાની બેનના વખાણ સાંભળીને? સારું લાગે?
સારું જ લાગે.
સારું લાગે ને.
અચ્છા, શું લાગે? મજા આવે?
પીઝા નક્કી નહીં આપણે.
વખાણ
અમે બે ભાઈ ભેગા ભણતા, મારી વાત કરું, તમારી જેમ જ મારા પણ વિચારો હતા
થોડી
થોડી બનાવે એટલે
મારા ભાઈ વિશે. મારો ભાઈ મારા સાથે જ ભણતા અમે, લાલજીભાઈ શિક્ષક જ છે, ઓળખી પપ્પા.
ધાણેટી રહેતા નહીં રે.
હા, તો
ધાણેટીમાં કાકા હોય.
ધાણેટી ના
અમે સાથે જ ભણતા ને મને એમ હતું થાતું અંદરથી કે મારો ભાઈ આગળ વધે આગળ વધે, પણ મનના ખૂણામાં એક લાગણી એ પણ હોતી સાથે કે મારાથી નહીં,
એવું નથી.
સગા ભાઈ એવું હોય.
મારો ભાઈ આગળ વધે બહુ વધે પણ પાછું મારાથી નહીં, એમ એવું થતું. તમને કદાચ એવું થતું હોય એમ કે મને એનું બહુ એટલે કદાચ
અમને ક્યારેક શીખવાડે અમુક વિડીયામાં, એ પણ અમને શીખવાડતી હોય કે આવી રીતના
શીખવાડે. હા, પણ
ડાન્સના સ્ટેપ ઘાટા ઘાટા થઈ જાય, અમને શીખવાડે ને ડાન્સમાં બહુ
કરવાનું કે આવી રીતના કરવાનું.
નાની હે પણ
ઇન્ટરેસ્ટ.
તો કદાચ એટલે જ એનું વધારે ગ્રેસફુલ મને આમ દેખાય છે. અને એ મને એટલે જ કહું છું ને કે મેં આ વસ્તુ નોંધ કરી કે એ જ્યારે તમારી જોડે હોય છે ને ત્યારે એને એમ થાય કે મારી જોડે કોઈ નથી અને હું એક જ
એકલી મન
બિંદાસ એ
છું.
મૂકીને નાચે છે
પોતાનો આનંદ જ લે એમ.
હા, એ એ એવું મને ફીલ થાય છે એને, જો મને બહુ ગમે છે તારા ડાન્સ મૂવ સરસ.
અને સ્કૂલમાં એક એને એ જગ્યાએ રાખીએ કે કાંઈ પણ પાત્ર ઘટતું હોય ને ત્યારે નિધિ એને સ્કૂલમાં કાંઈ પણ પાત્ર જ્યાં એનો ઘટાડો થાય
હા,
જલ્દી.
ત્યારે નિધિને પછી એને નાખી દઉં, પછી જે આવડતું કરી લેશે કંઈક.
હા, અમારે જીવન તૈયારી કરવી પડે,
હા,
શું કરો છો નીતિબેન?
પ્રેક્ટિસ કરવી પડે.
કયા ધોરણમાં ભણો છો તમે?
સિક્સ્થમાં,
પ્રેક્ટિસ વગરની ડાયરેક્ટ રાખી દે.
સિક્સ્થમાં.
સિક્સ્થમાં હે.
Gujarati English?
English.
English medium.
English medium, વાહ સરસ. બેટા તું?
હું અત્યારે કોલેજનું ફર્સ્ટ યર કમ્પ્લીટ થયું, સેકન્ડ હવે સ્ટાર્ટ.
Arts, commerce, science?
ના, સાયન્સ હતું, એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ કરું, બીટેક.
વાહ ભાઈ વાહ. તમારું જી?
મારું અત્યારે ટેન્થ ચાલુ હમણાં.
ઓહો, ત્રણ ઇંગ્લિશ મીડિયમ જ છો?
ઓ જોઈ કે તું તા બોલ
તારો વારો આવશે, તારો વારો આવશે.
લે, ટેણકું બોલ્યું અમારું.
તેરા નંબર ભી આએગા.
હે, એને પૂછ બેટા, તને પૂછું લે, તું શું કરીશ કે તો?
તું શું કરે? હાલો હાલો,
તું ક્યાં જશે બોલેલી? તારો
બાલવાટિકા.
બાલવાટિકા.
હે, તાર નામ તો બોલ, હું તને નથી ઓળખતી.
ઓહો, નામ શું એ તો કયો?
વૃંદા.
વૃંદા.
વાહ ભાઈ વાહ,
તો તમારું પરફોર્મન્સ?
વૃંદા. હા ભાઈ, પરફેક્ટ
અચ્છા,
વૃંદા, હા,
બોલો.
પણ તારું પરફોર્મન્સ કેમ આ લોકો જોડે ક્યારે હોતું નથી? તું એમની જોડે નથી રહેતો ભાઈ?
તું નથી ગાતી ડાન્સ?
એમ
ડાન્સ નથી કરતી તું?
ડાન્સ કરે? ડાન્સ આવડે?
હા, બહુ શિવ તાંડવ કરે જોરદાર.
એટલે એની મનગમતી વસ્તુ ન મળે ત્યારે તો અમે તાંડવ કરતા, એ ટાઈપનું કે બીજું અલગ તાંડવ? તારું પ્રોપર જે મતલબ રાવણનું જે રચેલું છે એ તાંડવ ખબર છે ને? તાંડવ જે છે શિવ તાંડવ, એના લેખક રચિતા રાવણ છે પાછા.
કરે અત્યારે શિવ તાંડવ.
તાંડવ કરે તું આજે થઈ જાય.
આજે કૃષ્ણ ભગવાન નો તો બધા સાથે પાયલબેન સાથે કરજુગનું કનૈયો એક પ્રસ્તુત કરી દો રચના.
વાહ, પાયલબેન શીખવાડવું પડશે.
હા, એ તો આવશે સાથે આવશે.
અને આ બાજુ આમને પણ પૂછો, જાપાન જે છે ભાઈ, નાની મોટી કોઈ ઉપલબ્ધિ નથી આ. તમારા વિશે પણ થોડું કહો, શું છે?
હું એને ન ઓળખતો, મેં સ્ટેટસ મૂક્યું હતું.
હા, ને હું સેકન્ડ યર બીએસસી કેમિસ્ટ્રી કરું છું, રાજકોટ છું.
રાજકોટ છે, બીએસસી?
હા, બીએસસી કેમિસ્ટ્રીમાં કરું.
અને જાપાન વળી કેમ જવાનું થયું?
એ સ્કૂલમાંથી, હું નવોદયમાં ભણતી હતી.
બરાબર. અને એમાં તમારું સિલેક્શન કઈ બાબતમાં થયું?
એટલે એવું હતું એનામાં કે તમે કયા કયા તમારી પરફોર્મન્સ સ્કૂલમાં શું છે, સ્કૂલમાંથી જ નામ આપવાનું હતું, અને તમે ઓલરેડી કયા કોન્ફરન્સ હોય સાયન્સના એક્ઝિબિશન અટેન્ડ કરેલા હોય. તો મેં એક અટેન્ડ કરેલો હતો આઈઆઈટી ગાંધીનગર.
બરાબર.
તો એના પ્લસ પોઈન્ટ મારે એ હતો કે હા, મારી પાસે એક અચીવમેન્ટ હતી કે ત્યાં ગાંધીનગર સેમિનાર અટેન્ડ કરેલો હતો મેં. તો એના બેસિસ ઉપર પછી સ્કૂલની પરફોર્મન્સ ને પછી અમારો રીઝન હોય નવોદયના બધા, તો અમારી સિત્તેર નવોદય છે એમાંથી સિલેક્ટ કર્યા ત્રણ સ્ટુડન્ટને, તો સિત્તેરમાંથી આપણો વારો આવ્યો હતો કચ્છ નવોદય.
ગ્રેટ, હવે તાળીઓ ભાઈ એના માટે તો. અને ત્યાંનો અનુભવ કેવો રહ્યો?
ત્યાંનો અનુભવ તો સારો. અમારો મેઇન ફોકસ જ એ હતો કે જઈને ત્યાંની ટેકનોલોજી વિશે ખબર પડે કે ત્યાંની ટેકનોલોજી શું છે, આપણા ભારતમાં તમે કયા હજી એવા ઇમ્પ્લિમેન્ટેશન લાવી શકો ત્યાંની ટેકનોલોજીને જોઈને, ત્યાંની સંસ્કૃતિ કેવી છે, ત્યાંનો બધો રહેઠાણ કેવો છે, કે ત્યાંના લોકો જે છે એનો નેચર આપણે પહેલાંથી જ સાંભળી છે કે જાપાનના લોકો બહુ આગળ છે ટેકનોલોજીમાં, તો એ શું કામ આગળ છે, એના ફેક્ટર્સ કયા કયા છે, એ વિશે બધી માહિતી મળે. તો સાત દિવસનો સ્ટે હતો, સારો હતો.
વાહ, સુપર સુપર. તમારું ઇન્ટરવ્યુ લેશો? તમારું કઈ અચીવમેન્ટ હોય તો કહો. હા હા, વળી એમ થાય કે અમને પૂછ્યું નહીં યાર, મારે તો કેવું હતું. વળી ગાડીમાં અત્યારે અચીવ નથી કરવું કાંઈ, હમણાં હમણાં અચીવ કાંઈ નથી કરવું, રહેવા દો એને એની ઠેકાણે.
ગોઠવણી લાઈનમાં એટલે જ છે. અને લાઈનમાં ગોઠવણી એટલે જ છે જાણે કે હવે એનો નંબર હોય ને એટલે જ.
હા, તાંડવ નૃત્ય માટે પરફેક્ટ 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 પાત્ર. હા, હવે તમારું શું ભાઈ ખ્વાહિશ હતી, શું છે? હાલો ચલો કરી જ નાખીએ. લાઈટ આટલી થશે કે વધારે છે તો ઊભા જ જાઓ.
ના ના, ચાલશે.
એમ થોડુંક આમ.
Song song.